DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત થતાં સ્થાનિકો તેમજ જીવદયા પ્રેમીઓમાં તંત્ર વિરુદ્ધ નારાજગી જોવા મળી રહી છે. વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીઓના મોત થવાની ઘટના સામે આવતી હોય છે. વીતેલા વર્ષે અસંખ્ય માછલીઓના મોત થયા હતા. મોટી સંખ્યામાં માછલીઓના મોત થતાં આસપાસના વિસ્તારમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું હતું, ત્યારે તેવી જ ઘટના ફરી એક વખત સર્જાઈ છે. પાલિકા તંત્ર દ્વારા આ મરી ગયેલી માછલીઓને બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, પણ ચોક્કસપણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ નિવૃત્તિ હોય તેમ જણાઈ આવે છે. સુરસાગર તળાવમાં માછલીઓના મરણનું મુખ્ય કારણ શું છે તે શોધવામાં પાલિકા તંત્ર એક હદે નિષ્ફળ નીવડ્યું હોય તેમ જણાઈ આવે છે. સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત થતાં જીવદયા પ્રેમીઓમાં તંત્ર વિરુદ્ધ નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકો તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા સુરસાગર તળાવમાં ફિલ્ટ્રેશન તેમજ ઓક્સિજન પંપ બંધ હોવાને કારણે આ ઘટના ઘટી હોઈ શકે તેમ માનવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માછલીઓને ચણ નાખવા આવતા લોકોએ પણ મેદાના પદાર્થ માછલીઓને ખાવા માટે નાખવા ન જોઈએ.